હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. જો વરસાદનો ટાઈમ થઈ ગયો છે અને હવે ઝીણો ઝીણો બહાર વરસાદ વરસતો હોય અને ઘરમાં ભજીયા થતા હોય તો કેવી મજા આવી જાય. તો ચાલો આપણે આજે બનાવશું પાલકના ખરખરીયા ભજીયા અને મેથી, પાલક તથા મકાઈના મિક્સ ભજીયા, એકદમ પોચા રૂ જેવા. તો ચાલો આપણે એની તૈયારી કરી લઈએ. તો જો સૌ પ્રથમ આપણે પાલકના ખરખરીયા બનાવવા માટે અહીંયા અઢીસો ગ્રામ પાલકના મોટા પાન લીધા છે આખા. એમાં આપણે થોડો ચોખાનો લોટ લીધો છે અને થોડો બેસન નાખીશું, બરાબર. હવે આપણે મેથી, પાલક અને તાંદળજો અને એમાં નાખીશું આપણે પીસેલી મકાઈ અને મરચી. હવે એના માટે આપણે જે મસાલા તૈયાર કરેલા છે તેમાં છે લીંબુ, અજમો, મરી, લીલો સૂકું લાલ મરચું, હળદર અને સ્વાદ મુજબ મીઠું. તો આપણે હવે એનું લોટ ડોવાની તૈયારી કરી લઈએ. સૌ પ્રથમ આપણે પાલકના ખરખરીયા બનાવવા માટેનો લોટ ડોઈને તૈયાર કરીશું. તો એના માટે મેં લીધો છે અહીંયા બેથી ત્રણ ચમચા, નાના ચમચા છે ચોખાનો લોટ. ચોખાનો લોટ લઈએ છીએ એ જ પ્રમાણે આપણે લેશું ચણાનો લોટ. ચોખાનો લોટ આપણે એટલા માટે લેવાનો છે કે એકદમ ક્રિસ્પી કરવા છે, એટલા માટે ચોખાનો લોટ નાખવો જરૂરી છે. હવે એટલા જ પ્રમાણમાં આપણે લેશું અહીંયા ચણાનો લોટ અને એના પ્રમાણમાં આપણે થોડું મરચું નાખીશું, બહુ ઓછું મરચું નાખવાનું છે, અને થોડી હળદર નાખીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને થોડો લીંબુનો રસ ઉમેરીશું. આમાં આપણે સોડા કે ઈનો નાખવાનો નથી અને આપણે થોડો અજમો ઉમેરીશું. હાથથી મસળી અને અજમાને નાખવાનો છે જેથી એનો સ્વાદ સરસ આવે. હવે આને આપણે પાણી નાખીને સરસ રીતે લોટ ડોઈ લેશું. તો જો આ આપણું પાલકના ખરખરીયા બનાવવા માટેનું બેટર તૈયાર છે. આ રીતનું આપણે આટલી થિકનેસવાળું બેટર બનાવશું એનું. હવે આપણે તૈયાર કરીશું મેથી, પાલક અને તાંદળજાનું ડોવે ડોવાનું તૈયાર કરીશું. તો એમાં સૌ પ્રથમ મેં અઢીસો ગ્રામ તાંદળજો લીધો છે અને મેં આ અઢીસો ગ્રામ મેથી અને પાલક ભેગા કરીને સમારીને લીધા છે. પાલક, મેથી, તાંદળજાને આપણે ધોઈને ચોખ્ખા કરીને ઝીણા સમારી લેવાના છે. તો મેં આવી રીતે સમારીને લઈ લીધા છે. હવે એનામાં આપણે મસાલો કરીશું.
જો આ ત્રણેય આપણે ભાજી લઈ લીધી છે. હવે એમાં આપણે પીસેલી મકાઈ અને ઝીણી મરચી જે સમારેલી છે એને એડ કરી દઈશું. એ પણ મેં માપમાં અઢીસો ગ્રામ લીધી છે. અઢીસો ગ્રામ મકાઈને આપણે પીસીને લઈ લીધી છે. હવે એમાં આપણે થોડી હળદર એડ કરીશું અને થોડા પીસેલા મરી નાખીશું અને થોડો અજમો નાખીશું, જેને આપણે હાથેથી મસળીને નાખીશું એટલે ટેસ્ટ સરસ આવે. અને એમાં આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું. હવે બેસન આપણે જ્યારે ભજીયાનું તેલ ગરમ થઈ જાય ત્યારે જ નાખવાનું છે, ત્યાં સુધી આમાં બેસન એડ કરવાનું નથી. આપણે તરત જ બેસન નાખીને ભજીયા પાડીશું એટલે આપણે જે વરામાં ખાઈએ છીએ ને તેવા એકદમ પોચા રૂ જેવા આપણા ભજીયા થશે. જો સૌ પ્રથમ ભજીયા તળવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય પછી આપણે પહેલાં પાલકના ખરખરિયા ઉતારીશું. તો જો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે સરસ રીતે. હવે આપણે આ પાલકના પાન છે તેને આ રીતે આખા તેલ આ લોટમાં ડુબોડી અને આ રીતે તળી લેશું અને એકદમ કડક ના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. આવી રીતે એક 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 પાનને છૂટા કરીને આપણે તળીશું, જેથી આપણે સરસ રીતે ખરખરિયા બની જશે. જો આપણા પાલકના ખરખરિયા તળાઈ ગયા છે અને એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો બાઉલ જે જાળીવાળો બાઉલ હોય એમાં આ રીતનું આપણે ટીસ્યુ પેપર મૂકીને એમાં આપણે આ તેલવાળા ભજીયા કાઢીશું એટલે વધારાનું તેલ છે એ બધું ટીસ્યુ પેપરમાં રહી જશે, તો આપણને ભજીયા ખાવાની મજા આવશે. હવે આ રીતે આપણે બધા જ પાલકના ખરખરિયા તૈયાર કરી લેશું. તો જુઓ, આ આપણા પાલકના ખરખરિયા તૈયાર થઈ ગયા છે. જો આવે છે ને અવાજ એકદમ સરસ, જો આવે છે ને એકદમ અવાજ. તો તમે પણ આ પાલકના ભજીયા ઘેરે બનાવજો અને પછી ટેસ્ટ કરીને મને કહેજો. આપણે કરીશું આ મેથીના જે ભજીયા છે એના લોટની તૈયારી કરીશું. તો એમાં સૌપ્રથમ આપણે બેસન નાખીશું. આપણે આમાં મેથી, પાલક અને તાંદળજો નાખીને થોડી પીસેલી મકાઈ નાખી છે અને મસાલો કરી લીધો છે. હવે એમાં આપણે બેસન ઉમેરીશું. તો આપણે બેસન જોઈતા પૂરતો ઉમેરતા જઈશું અને એમાં પાણી નાખતા જઈશું અને એનું બેટર બનાવી લેશું.
જો આપણું મેથીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે એન ટાઈમે જો આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ઈનો ઉમેરીશું, કેમ કે આ ભજીયા આપણે પોચા કરવાના છે એટલે આમાં આપણે ઈનો ઉમેરીશું. તો અહીંયા મેં નાની એક ચમચી જેટલો ઈનો લીધો છે અને મોટી બે ચમચી જેટલું મેં અહીંયા લીંબુનો રસ લીધો છે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે મેથીના ગોટા ઉતારીશું. તો મેથીનું ઢીલું રાબડું હોય છે એટલે મેં ચમચી રાખી છે. તમને હાથથી ફાવે તો તમે હાથથી પણ ઉતારી શકો છો. મને એક હાથની આંગળી દુખે છે એટલે મેં આજે ચમચીનો ઉપયોગ કર્યો છે. તો જો આ રીતે આપણે એકદમ મોટા મોટા ભજીયા મૂકીશું તો પણ તે એકદમ અંદરથી ચડી જાય છે અને એકદમ સોફ્ટ થાય છે. આમાં મેં કાંદા લસણનો ઉપયોગ નથી કર્યો. જો તમે ખાતા હોય ઘરમાં કાંદા લસણ તો તમે ઉપયોગ કરી શકો છો. જો આ ભજીયાને આપણે હવે આગળ પાછળ કરીને સરખી રીતે તળી લેશું. તો જો આ છે પાલકના ખરખરિયા અને આ છે આપણે પાલક, મેથી, તાંદળજો એનો મિક્સ અને લીલી મકાઈ એના જો એકદમ છે ને પોચા રૂ જેવા. અને આવો શેપ વગરના ભજીયા જોઈને અને ચોમાસું હોય તો આપણને કેટલી ખાવાની ઈચ્છા થઈ જાય. આવી ગયું છે ને બધાના મોઢામાં પાણી. તો બનાવો તમે પણ વરસાદ આવે એટલે ભજીયા. અને આ ચટણી છે એ જે મેં ફ્રોઝન ચટણીનો વિડીયો મૂકેલો છે એ ચટણી મેં ઉપયોગ કરી છે અને આ ચટણી પણ ફ્રોઝન ચટણીનો ઉપયોગ કરેલો છે. તો તમે આ ચટણીઓ બનાવીને ભજીયા બનાવી અને ભજીયાની મોજ લેજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.